હીરો બને તો હીરો ઉપર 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 તા કરી સારો આડે તાપડ કાપને ઉપર ઉપર ફટાતા હાથ તાટા વિડિયો કુતરો ટાઈમ થી ગુચ્છો આલું દો ઇતા આના મને લાગે હું આલો સાદેરે કે કે વાર ભલે પટકો હાલે નતા બજા સાસ થઈ ગયો કુતરો ટાઈમ થી ગુચ્છો આલું દો આના મને લાગે હું આલો સાદેરે કે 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 જસ કોડવા તો કલે જુંડી ભાઈ તને બચાવી છે ભાઈ ઓ તો અમારા મસ્તી અમારા બોલ ના થઈ ગયો દો તો બચારો આ ઉર ખેતી વાળો તર